બે હજાર પચીસના નવા વધામણા સાથે ફરી એકવાર સુપ્રભાત, ગુડ મોર્નિંગ, નમસ્કાર. નવો સૂર્ય, નવું કિરણ, નવી આશા, નવો ઉમંગ અને એ જ ઉમંગ સાથે ફરી એકવાર વર્ષની નવી શરૂઆતના આપ સૌને હેપી ન્યૂ યર. એક નજર કરીશું Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. વર્ષ બે હજાર ચોવીસની ભાવભીની વિદાય, નવી આશા અને ઉમંગ સાથે નવા વર્ષનું આગમન થયું છે. બે હજાર પચીસના વધામણા, એકવીસમી સદીનો રજત જયંતિનો આજે એક નવો સૂર્ય ઉગ્યો છે. વિદેશી રોકાણકારોનો વિશ્વાસ ડગમગ્યો. બે હજાર ચોવીસમાં એફપીઆઈમાં નવ્વાણું ટકાનો તોતિંગ ઘટાડો. મધરાતે બહારના ટકોરે Vadodara વાસીઓએ બે હજાર પચીસના વર્ષને ઉત્સાહ સાથે આવકાર્યું છે. આજથી બેંકમાં આપેલા ચેકના નાણાં બે જ કલાકમાં ખાતામાં જમા નહીં મળે. યુવકનું જાતિનું પ્રમાણપત્ર ખોટી રીતે રદ કરાતા હાઈકોર્ટ સત્તાધીશોનો જવાબ માંગ્યો છે. યુવક સામે એફઆઈઆર કરવાનો સ્ક્રુટીનો કમિટીનો હુકમ પણ સ્થગિત છે. બે હજાર પચીસમાં Champions Trophy, T twenty Asia Cup સામે સાથે જ મહિલા વન ડે વર્લ્ડ કપનો રોમાંચ. સિડની ટેસ્ટ અગાઉ ટીમ મેનેજમેન્ટની સમસ્યા, ગિલને કઈ રીતે સમાવો મોટો પ્રશ્નાર્થ છે. આદર્શવાદને વરેલા કહેવાતા ભાજપમાં પ્રમુખ પદની ખુરશી માટે યાદવાસ તડી. નિરીક્ષકો આવે ત્યારે માનીતા આગેવાનોનું નામ રજૂ કરાશે, જેથી ફરી ભાજપની ભાજગણ બહાર આવશે. સરકારી નોકરી આપવાની લાલચ, શહેર તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પીચ તૈયાર કરવા માટે સત્તાધીશો આખરે બીસીએની મદદ લેવી પડી છે. ઇન્ટર યુનિવર્સિટી ટુર્નામેન્ટને સિલેક્શન ટ્રાયલ માટે તેઓની મદદ લેવાય છે. વારસિયા રિંગ રોડ પર એટીએમમાં પટ્ટી નાખી રૂપિયા કાઢી લેતી એક યુવતી ઝડપાઈ છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ખુશ રહેવા માટે ઘનિષ્ઠ સંબંધો સૌથી જરૂરી છે. છ્યાસી વર્ષના અભ્યાસનું એક તારણ સામે આવ્યું છે. તમે પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરો છો એ તો જરૂરી છે, પણ તમારી આજુબાજુ કામ કરતા વ્યક્તિઓને તમે કેવી રીતે હેન્ડલ કરો છો, that's a big thing. એ બહુ જ મોટી ચેલેન્જ છે, મોટી વસ્તુ છે. મહેસાણાના તબીબે ચોત્રીસ પોઈન્ટ ચુમ્માળીસ કલાકમાં છસો ને પંચોતેર કિલોમીટર કાપી સાયકલની રેસ જીતી છે. બુટલેગર જુબેર મેમણના ઘરે એસએમસી ત્રાટકી, ત્રીજા માળે છટકબાજી મળી છે. અમદાવાદમાં કચરાની ગાડીની ટક્કરથી સાયકલ પર સ્કૂલે જઈ રહેલી ધોરણ નવની વિદ્યાર્થીનીનું મૃત્યુ નીપજ્યું છે. નશાબાજોને પકડવા પોલીસે રોડના સીધા પટ્ટા પર ટટ્ટા ચલાવીને કહ્યું, સીધો ચાલ્યો તો ઘરે, લથડિયો માર્યો તો ગાડીમાં. હા, એટલે પીધેલા હો તો તમે લથડિયા ખાશો તો તમને પોલીસને ખબર પડી જશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ચાલીસ લાખના ખર્ચે બનાવેલા સેમિનાર હોલમાં એક્ઝિટ ગેટ જ નથી.
Vadodara માં હવે ખરેખર વહેશે વિશ્વામિત્રી. અહીંયા મોટું ચિત્ર સ્પષ્ટ થયું છે, વિશ્વામિત્રી નદીનું કયા કયા પટ્ટા પરથી, કેવા કયા રૂટ પરથી વહેતી થશે. બે વર્ષમાં પંદર હજાર કરોડનું ડિફેન્સ માર્કેટ ઊભું કરાશે. Gujarat ને મળશે પહેલી ડીઆરડીઓ લેબ. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. નવા વર્ષ બે હજાર પચીસને ઉમંગભેર આવકારતું વિશ્વ. અલગ અલગ જગ્યા પર બે હજાર પચીસ ને વધાવવા માટે આતશબાજી થઈ છે. મણિપુરના મુખ્યમંત્રીએ વંશીય રમખાણો બદલ માફી માંગી છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ખુમાને રિક્ષા ચાલકને ઢોર માર માર્યો છે. સોમાતળાવ વિસ્તારમાં ડ્રેનેજના ચેમ્બરમાંથી તાજા જન્મેલા બાળકનો મૃતદેહ મળી આવ્યો. પીવાના પાણી સાથે ગટરનું પાણી ભરતા જ વોર્ડ નંબર તેરમાં રોગચાળાનો ભય છે. પેટલાદનો ટાઉન હોલ હવે સાંસ્કૃતિક કેન્દ્રથી ઓળખાશે. વેપારના જોખમોમાં વધારો થતા ચીનની ઉત્પાદન પ્રવૃત્તિ ડિસેમ્બરમાં ધીમી પડી છે. યુકે સુધારેલી ઇન્ડિયા ટ્રાવેલ્સ એડવાઇઝરીમાં સેટેલાઇટ ફોન સામે ચેતવણી આપવામાં આવી છે. નડિયાદમાં હિન્દુ યુવતીના ફોટા વાયરલ કરી ધમકી આપવાના કેસમાં માસૂમ મહિલાને ત્રણ વર્ષની સજા ફટકારવામાં આવી છે. સગીરા પર દુષ્કર્મના આરોપીને સાવલી કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ન્યૂઝીલેન્ડમાં સૌથી પહેલા ને છેલ્લે સમૂહે ન્યૂ ટાપુમાં બે હજાર પચીસને welcome. યુએસમાં એચ વન બી વિઝા ઘમસાણથી ભારત ચિંતિત. નવા વર્ષને મ્યુઝિકલ ડાન્સના તાલે આવકારવામાં આવ્યું છે. યુવા વર્ગ થનગનાટ સાથે ઉજવણી કરી છે. વર્ષના છેલ્લા દિવસે અરેરાટી, સફાઈ કર્મીએ ચેકઅપ ચોકઅપ ચેમ્બર ખોલતા જ નવજાત મૃતદેહ મળ્યો. આયુષ મહાત્રે વિજય હજારે ટ્રોફીમાં એકસો એક્યાસી રન બનાવી યશસ્વી રેકોર્ડ. વિધર્મીઓ દ્વારા કરાતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંગણી કરવામાં આવી છે. ઝાલોદ નજીક ડોમેસ્ટિક એરપોર્ટના નામે ગરીબોને જમીન વિહોણા કરવાનો કારસો સામે આવ્યો છે. તાંત્રિક વિધિ માટે વપરાતી હાથ જોડી સાથે યુવક ઝડપાયો છે. વન વિભાગના અધિકારીઓ છટકું ગોઠવ્યું અને તેને ઝડપી પાડ્યો છે. ચોરીની એકત્રીસ બાઇકો સાથે રીડો વાહન ચોર ઝડપાયો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરના સીએમ બિરેન સિંહે બ્રહ્મજ્ઞાન લાદ્યું અને તેઓએ માફી પણ માંગી છે. નવું વર્ષ બે હજાર પચીસના પ્રારંભે વિશ્વની વસ્તી રેકોર્ડ બ્રેક આઠ પોઈન્ટ ઝીરો નવ અબજ થઈ છે. રાજ્યભરમાંથી પંદરસોથી વધુ વાહનોની ચોરી કરનાર વાહન ચોર ઝડપાયો છે. એજેડ છે, ઉંમરલાયક છે, શરમને કાનો માત્ર નથી. ફતેગંજમાં માનવ મહેરામણ ઉમટ્યું. આતશબાજી સાથે નવા વર્ષને યુવાનોએ વધાવી લીધું. ચૂંટણીની સિઝન પૂરી થઈ નથી. બે હજાર પચીસમાં વિશ્વના આઠ દેશોમાં ચૂંટણી. વર્ષ બે હજાર ચોવીસના અંતે સેન્સેક્સ નિફ્ટી આઠ પોઈન્ટ એક્યાસી ટકાનું સુધીનું વળતર આપ્યું છે.
સોખડા રોડ પર વિસ્તારના ગટરના પાણીનો છાણી તળાવમાં નિકાલ. The statue of unity ખાતે છેલ્લા અઠવાડિયામાં પોણા છ લાખ પ્રવાસી ઉમટ્યા છે. સાંસદના ઇલેક્શનથી પ્રમુખના સિલેક્શન સુધી ભાજપનું આખું વર્ષ ભાંજગડ ભર્યું રહ્યું. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરના સીએમ બિરેન સિંહને મોડે મોડે ભાન થયું, કહ્યું કે આખું વર્ષ ઘણું ખરાબ રહ્યું છે, મને માફ કરી દો. Gujarat માં હાડ ધ્રુજાવતી ઠંડીના ભણકારા અને આગાહી પણ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લાના ધ્રુપકા તાલુકા ગામનું ગૌરવ જાંબુચા આકાશ દુધાભાઈ અને ઋત્વિક માનસિંહભાઈ સોલંકી છે. લોકભારતી સણોસરામાં બાગાયત વિભાગ દ્વારા પરિસંવાદ યોજાયો છે. ભાવનગર ડિવિઝનના વિભિન્ન સ્ટેશનો પરથી ચાલતી ટ્રેનોના સમયમાં ફેરફાર. સુઈગામ ખાતે એસએસઆઈપી ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પ્રાકૃતિક ખેતી પર વર્કશોપ યોજાયો છે. પંચાયત સંચાલિત તાલુકાના નેવું પંચાયતમાં ગ્રંથાલય બનાવાશે, ટીડીઓ તરફથી મોટી માહિતી સામે આવી છે. વિરાટ કોહલીનું બેટ આ વર્ષે ન ચાલ્યું, તેણે તમામ ફોર્મેટમાં માત્ર એક જ સદી ફટકારી છે. મેલબોર્નમાં ખેલાડીઓએ નહીં પણ ચાહકોએ સિત્યાસી વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. એક્ટ્રેસ હિના ખાન ટૂંક જ સમયમાં ટીવી પર શાનદાર કમબેક કરશે.